શાહપોર વિસ્તારમાં રહેતી 17 વર્ષીય સગીરાનો ટ્યુશને જતી આવતી વખતે 2 વર્ષથી પીછો કરી લગ્ન કરવા બાબતે ગળાના ભાગે ચપ્પુ રાખી ધમકી આપી દબાણ કરનાર સ્થાનિક યુવકની લાલગેટ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. લાલગેટ પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગત મુજબ, સ્થાનિક વિસ્તારના પરિવારની 17 વર્ષીય મુમતાઝ, જેનું નામ બદલાયું છે, 2023માં ધોરણ 10માં અભ્યાસ કરતી હતી. તે વેળા ટ્યુશને જતી આવતી વખતે નજીકના જ વિસ્તારમાં ટુ વ્હીલરનું ગેરેજ ચલાવતો પરવેઝ ઉર્ફે મોઇન મોહમ્મદ આરીફ ગાડીવાલા અવારનવાર પીછો કરી રસ્તે આંતરી, "તું મને ખૂબ જ સારી લાગે છે, હું તને પ્રેમ કરું છું, મારી સાથે મોટરસાયકલ ઉપર બેસી જા, તારે મને રોજ ફોન કરવાનો, રોજ મને મળવા આવવાનું, હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું," તેવું કહીને પજવણી કરતો. વળી દાદ ન મળતા, "જો તું મારા શરણે નહીં થાય તો તારા ફોટા સોશિયલ મીડિયા ઉપર અપલોડ કરી તને બદનામ કરી દઈશ," તેમ કહીને ગળાના ભાગે ચપ્પુ મૂકી જાનથી મારી નાખવાની ધમકી પણ આપતો. તે દરમિયાન થોડાક દિવસ અગાઉ મોહલ્લામાં ધાર્મિક પ્રોગ્રામ હતો, તે વેળાએ પરવેઝ દ્વારા ગંદા ગંદા ઇશારા કરી શારીરિક સતામણી કરવામાં આવી હતી. તે બાબતની જાણ થતાં જ મુમતાઝની માતા દ્વારા ગતરોજ લાલગેટ પોલીસ મથકમાં પરવેઝ વિરુદ્ધ બીએનએસની કલમ 75, 78, 77, 79, 351 2 3 તથા પોક્સો અંતર્ગત ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ફરિયાદ સંદર્ભે આજ રોજ આરોપી પરવેઝ ગાડીવાલાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.